જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal Estate Rajkot માં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય માતાજી.
જય માતાજી મિત્રો, આ tenement નાના બજેટમાં છે, સાવ નાના બજેટમાં. જે ભાઈને સારું એકદમ ન્યૂ કન્ડિશન, ન્યૂ બ્રાન્ડ હોય તેવું જ tenement, સારું એવું tenement છે, રહેવા લાયક, નાની ફેમિલી હોય તેના માટે તો બેસ્ટ. પૂરો વિડીયો જોજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, તમારા ભાઈબંધ દોસ્તારોમાં અમારો વિડીયો શેર કરજો, જેથી તમારા શેર કરવાથી અમને મોટિવેશન મળી શકે. જો આપણે ડેલીમાંથી અંદર આવ્યા, બહારથી સીડી છે, ત્યાં પણ ઉપર જો બધી કાંધી કરેલી છે બાથરૂમની ઉપર, ત્યાં સરસામાન તમારો ઝીણો મોટો રહી શકે. જો અહીંયા પાણીનો દાર છે, મોટર ફિટિંગ કરેલી છે, કમ્પ્લીટ લાઇન ને બધું કમ્પ્લીટ ફિટિંગ. અહીંયા આ જે નાવાનું બાથરૂમ છે, ત્યાં નાવાના બાથરૂમની અંદર પણ એક સ્ટોરેજ ટાંકો છે નાનો એવો, તેમાં પણ 1-2 દિવસનું પાણી રહી શકે તેવો સ્ટોરેજ ટાંકો છે. એની બાજુમાં જ તમે એક્ઝેક્ટ જોવો એટલે આ જનરલ ટોયલેટ, જે અલગ અલગ બે બાજુ બાજુમાં ટોયલેટ ને બાથરૂમ બે છે. આ ફળિયામાં જુઓ તમે જુઓ છો વોચ એરિયા, આ એકણે ઓલું વોશિંગ મશીન પડેલું છે. એક રૂપિયાનો ક્યાંય ખર્ચ છે નહીં આ ટેનામેન્ટમાં. આ ટેનામેન્ટની કિંમત, એડ્રેસ બધું હું તમને બતાવીશ. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, બીજા ગ્રુપમાં શેર કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી નવા વિડીયા તમને જોવા મળે. ત્યાંથી આપણે ફળિયામાંથી સેજ અંદર આલીએ, ટોયલેટ બાથરૂમ જોયા પછી ત્યાંથી અંદર એન્ટ્રી કરીએ એટલે એક મીડિયમ સાઇઝનો હોલ, જ્યાં 2, 5, 7 જણા કે 10 જણાનું બેસવું હોય, બેસવા માટે જમવા માટેની સુવિધા થઈ શકે તેવો હોલ છે આ નાનો. પણ સાવ નાના બજેટમાં મકાન છે. મકાન સારું છે એટલે વિડીયો બનાવીને મૂક્યો છે. જે ભાઈને ઇન્ટરેસ્ટ હોય તે ડાયરેક્ટ ફોન કરજો અથવા વધારે માહિતી માટે અમારી ઓફિસે રૂબરૂ મુલાકાત કરવા વિનંતી. અમારા ફોન નંબર તો તમને ખબર જ છે, 6357697370 રાજકોટ. મારું નામ રાજુભાઈ બારૈયા. આ હોલ છે, હોલમાં પણ બધે કલર કામથી માંડીને બધી વસ્તુ કમ્પ્લીટ. તમારે ખાલી કપડાં સામાન લઈને રહેવા આવો તેવું જ મકાન છે. જ્યાં હોલ, જો તમને આખે આખો હોલ કમ્પ્લીટ બતાવું છું. ત્યાં પણ વિન્ડો ડોર આપેલો છે, બારી આપેલી છે. સુંદર મજાનો આ હોલ છે નાની ફેમિલી માટે અને કિંમત પણ સાવ નાની. અહીં હોલથી પછી આગળ હાલો એટલે તમને જો આ ડોર બતાવી દઉં તો કેવા સુંદર મજાના તોરણ લગાવેલા છે. ત્યાંથી આ મોટો વિશાળ મોટો રૂમ, આ બરાબર બધી જગ્યાએ હરેક ટેનામેન્ટમાં એમ હોય કે પેલો હોલ, પછી કિચન ને પછી રૂમ. આમાં થોડુંક અલગ છે. પેલું ફળિયું, પછી હોલ અને પછી આ માસ્ટર બેડરૂમ. માસ્ટર બેડરૂમ પણ મોટો સારો એવો, તેમાં પણ ફ્રીજને બધું રાખવાની જગ્યા, ડબરા ડબરિયું રાખવા માટે કાંધી પણ આપેલી છે. નાની ફેમિલી માટે આ બેસ્ટ મકાન છે. હું એમ નથી કહેતો કે મોટી ફેમિલી રહી શકે, નાની ફેમિલી હોય, બે માણા પોતે હોય ને બે છોકરા હોય તો એના માટે આ બેસ્ટ મકાન છે, વ્યવસ્થિત રહી શકે નાના બજેટમાં તેવું. પણ આ મકાન રોકડેથી આપવાનું છે ભાઈ. એક વસ્તુ યાદ રાખજો, આ મકાનમાં લોન થઈ શકે નહીં. આ મકાન રોકડેથી આપવાનું છે. આ સૂચિત મકાન છે, બાકી કાગળિયા કમ્પ્લીટ છે, સૂચિત છે, પણ કાગળિયા કમ્પ્લીટ એટલે ક્યાંય કપાટ નથી. દસ્તાવેજવાળું આ મકાન નથી, સૂચિત મકાન છે, રોકડેથી વેચવાનું છે. જો આ તમે રૂમ જોવો છો, રૂમમાં કાંધીથી માંડીને બધું કમ્પ્લીટ છે. રૂમ પછી બાજુમાં આવે કિચન. કિચનમાં પણ નાના ફેમિલી રહી શકે એવું સુંદર મજાનું બધું ગોઠવેલું છે. કિચનમાં ટાપ લાખેલો છે, ઊભું રસોડું છે. નાનું મકાન છે તોય ઊભું રસોડું છે, એટલે સુંદર મજાનું નાનું એવું. એટલે આ મકાન રોકડેથી આપવાનું છે. આ મકાનની જગ્યા છે 45 વાર. 45 વાર જગ્યામાં બાંધકામ કરેલું, ફૂલ બાંધકામ. નીચે એક રૂમ, હોલ ને કિચન, 1 BHK. અને ઉપર હું તમને બતાવીશ ટોયલેટ બાથરૂમ ફળિયામાં હતા. સુશિત મકાન છે, રોકડેથી આપવાનું છે. અને આ મકાનની કિંમત રાખેલી છે માત્ર 17 લાખ રૂપિયા. તેમાં પણ સામે બેસીને ભાવમાં ફેરફાર થઈ શકે છે. 17 લાખ રૂપિયા કિંમત રાખેલી છે, તેમાં સામે બેસીને ભાવમાં ફેરફાર થઈ શકે છે. અને કોઈ પણ ભાઈને મોટું મકાન કોઈ પાસે હોય અને તે દેવાનું હોય તો આ નાનું મકાન સામે સંભાળી લે તો ઉપરના 10, 15 કે 20 લાખ રૂપિયા સુધી આ ભાઈ લોન કરીને આપી શકે એમ છે. પણ મોટું મકાન 3 BHK હોય તો. એટલે આ મકાનની 17 લાખ રૂપિયા કિંમત રાખેલી છે, તેમાં ભાવ ફેરફાર થઈ શકે. ત્યાં બહારથી સીડીથી તમે આગળ વધો, આપણે ઉપર જાય. સુંદર મજાનું tenement છે, એમ કોઈ ખર્ચ નથી, સારું છે. અત્યારે સાહેબ આટલું બાંધકામ કરવા જાય નહીં તોય 17 લાખમાં થાય થાય, માંડ માંડ થાય, બરાબર. 10, 12, 15 લાખ રૂપિયા તો બાંધકામમાં વહી જાય. એટલે આ સમજો ને કે આ બાંધકામની જે કરેલું છે ને એ જ કિંમત છે, તળિયાની તો કોઈ કિંમત જ નથી. એટલે આ મકાન 45 વાર જગ્યામાં બાંધકામ છે. નીચે 1 બેડ હોલ કિચન જોયું, પ્લસ ફળિયું જોયું.
પછી આપણે ઉપર આવીએ. ઉપર જો આ ટોયલેટ એટેચ બાથરૂમ આપેલા છે. મોટું ફળિયું છે. ફળિયામાં પણ 5-10 જણા આરામથી બેસી શકે એવું મોટું છે. લોખંડની ગ્રીલ સોય બધે લગાવેલી છે. આ જે ઉપરનું ટેરેસ છે ને, ઉપરનું ટેરેસ એ તમને આવું દેખાય છે, પણ એ ભીનું છે એટલે, બાકી ચોખ્ખું જ હતું. જે તે સમયે વિડીયો ઉતારવા ગયો હતો ત્યારે પાણીનું ભીનું હતું એટલે એવું કાળું દેખાય છે. બાકી ઓમ કાંઈ એવા કાળા ડાઘા ધાબા કે એવું કાંઈ છે નહીં. જો આ ટેરેસ છે, ટેરેસમાંથી પાછા અંદર એન્ટ્રી કરો એટલે એક મોટો વિશાળ રૂમ, જેને તમે હોલ તરીકે યુઝ કરી શકો, રૂમ તરીકે યુઝ કરી શકો, અથવા નાની ફેમિલી હોય તો ઉપર એક નાની ફેમિલી રહી પણ શકે. સારો એવો છે અને તે પણ બાંધકામ તમે જોવો છો, કલરકામથી માંડીને બધું કમ્પ્લીટ છે. મકાન સારું છે. 45 વાર જગ્યા છે. ઉપર નીચે બાંધકામ એટલે ઉપર નીચે બાંધકામ એટલે નીચે વન બેડ હોલ કિચન અને ઉપર એક આ મોટો વિશાળ રૂમ અને ટેરેસ, ટોયલેટ બાથરૂમ, પાણીની સુવિધા, ગેસ લાઇન, પાણીની આરએમસી લાઇન, ફોન ટાંકો બધું કમ્પ્લીટ છે. આ જ મકાન આવેલું છે પુનિતનગર પાસે રાજકોટ. પુનિતનગર પાસે આ મકાન આવેલું છે. જે ભાઈને વધારે માહિતી જોતી હોય તે અમારી ઓફિસે રૂબરૂ મુલાકાત કરે. 150 ફુટ રીંગ રોડ, પુનિતનગર, રાજકોટ. એક રોડ મટુકી રેસ્ટોરન્ટ બાજુ જાય, જેમ કે 80નો રોડ કહેવાય, અને એક પુનિતનગર બાજુ જાય, ત્યાં આ મકાન આવેલું છે.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.